નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં દશરથ ગામ પાસે લેન્ડમાર્ક લેલન નામનો શોરૂમ આવેલો છે, જેમાં સનીભાઈ ઠાકોર દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તેમની વાતનું કંઈ પણ નિરાકરણ તેમના દ્વારા લાવી આપવામાં આવતું નથી. કહી શકાય કે ગ્રાહકોને પહેલાં માલ તો વેચી દેવામાં આવે છે, પરંતુ જ્યારે કંઈ પણ ફરિયાદ લઈને જાય ત્યારે તેમની ફરિયાદનું નિરાકરણ તેમના દ્વારા નથી લાવી આપવામાં આવતું. તેમના દ્વારા અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ આનાકાની કરીને તેમને કાઢી મૂકવામાં આવે છે અને તેમની વાતનું નિરાકરણ લાવવામાં નથી આવતું. અનેક વખત તેમના દ્વારા રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ બેદરકારીપૂર્વક તેમની કોઈ પણ વાતનું નિરાકરણ હજી સુધી તેમના દ્વારા આપવામાં નથી આવ્યું. Vadodara શહેરમાં આવેલ દશરથ ગામ પાસે લેન્ડમાર્ક લેલન શોરૂમ કોમર્શિયલ વ્હીકલનો શોરૂમ આવેલો છે. કસ્ટમર દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવે છે, પરંતુ તેમની રજૂઆતો સ્વીકારવામાં નથી આવતી. છેલ્લા 5 દિવસથી કોમર્શિયલ વ્હીકલ પાર્ટનર સુપર નામની ગાડી કે જે અશોક લેલનની છે, ઓડિશાના સંબલપુરમાં ટેકનિકલ ઇસ્યુ આવતા અશોક લેલનના એન્જિનિયર્સ કહે છે કે આ ગાડી અમારા માટે નવી છે અને આનું અમને કશું ખબર જ નથી, કઈ ગાડી કઈ રીતે બનાવી, એનો ફોલ્ટ કઈ રીતે શોધવો, એનો અમને કોઈ પણ આઈડિયા જ નથી, અમને કંઈ આના વિશે આવડતું જ નથી. જે ગાડીના માલિક છે સનીભાઈ ઠાકોર, એમને વારંવાર અશોક લેલનની કંપનીમાં તેઓ જાય છે, તેમના દ્વારા ફરિયાદ કરવામાં આવે છે, પણ એમને કોઈ પણ રીતનો સરખો જવાબ આપવામાં નથી આવતો. અશોક લેલન આ ગાડીને વહેલામાં વહેલી તરીકે કમ્પ્લીટ કરીને આપે, નહીં કે જોવાનું રહ્યું કે આટલી મોટી કંપની છે, તેમની પાસે ટેકનિશિયન નથી, એન્જિનિયર્સ નથી, કસ્ટમર ગ્રાહક આટલી મોંઘી મોંઘી ગાડીઓ ખરીદે છે તો શું એમને સુવિધા નથી આપી શકતા? શું એમનો ફોલ્ટ સોલ્વ નથી કરી શકતા? અશોક લેલન દેશ વિદેશમાં બહુ નામ છે, તો પણ આવીને આવી કમ્પ્લેન આવે છે. ક્યાં સુધી આ તેમની ફરિયાદ છે તેનું નિરાકરણ નહીં આવે એ તો હવે જોવાનું રહ્યું.
આ અશોક લેલન શોરૂમ છે દશરથમાં, લેન્ડમાર્ક શોરૂમ છે લેલનનો Vadodara. આ લોકો પાસેથી મેં પાર્ટનર લીધેલી અશોક લેલનની 22 ફૂટ. એ ગાડીને હજુ 8 જ મહિના થયા છે અને એના અંદર તો બધી બહુ વાર પ્રોબ્લેમ આવે છે, પણ આ વખતે બહુ મોટો પ્રોબ્લેમ આવે છે. ઓડિશામાં ત્યાં ગાડી બ્રેકડાઉન થઈ ગઈ હતી જંગલમાં. આમને જાણ કરેલી, 30 તારીખે મેં કમ્પ્લેન કરી હતી. માણસ બી આવ્યા હતા, કશું નહીં, પણ આ લોકો એમનો માણસ ત્યાંના મેનેજર જ ઓડિશાના એવું કહે છે કે અમને તો કંઈ ખબર જ નથી, આ ગાડી અમારા માટે એકદમ નવી છે. તો જ્યારે સાહેબ કે ગાડી એ લોકોની છે, લેલનની બનાવેલી છે, લેલનના મેનેજર જ ત્યાંના કારીગરો જ અગર એવું કહેતા હોય કે આ ગાડી અમારા માટે નવી છે, તો પછી આ ગાડી લઈને અમે શું કરીએ? તો અમારો હપ્તો છે, હમણાં 5 તારીખે હપ્તો છે, ડ્રાઈવરનો પગાર, ગાડીની અંદર માલ ભરેલો છે, માલ વાળાનું પ્રેશર ને બધી રીતના. સાહેબ, હજુ સુધી આ લોકોથી કોઈ પ્રોબ્લેમ જ નથી પકડાયો કે પ્રોબ્લેમ શું છે.
તમે 30 તારીખે કમ્પ્લેન કરી, એમના એન્જિનિયર ક્યારે આવ્યા તમારી ગાડી પાસે?
અરે, એન્જિનિયર બી એના બીજા દિવસે આવ્યા. ગાડી તો ત્યાં જ પડી રહી, આખો નાઇટ તે જંગલમાં જ પડી રહી છે.
અને શું હમણાં તમે અંદર જઈને આવ્યા, અંદર મેનેજરને મળ્યા, શું પ્રતિસાદ મળ્યો તમને?
મેનેજર તો એ જ બીજાને બધાને ફોનો લગાવે છે અને વાતો કરાવે છે કે થઈ જશે, આપણે પ્રોબ્લેમ બતાડશે બતાડશે, પ્રોબ્લેમ કહેશે તમને. આજે પ્રોબ્લેમ કહેતા કહેતા સાહેબ 5 દિવસ થઈ ગયા છે.
અને આ પ્રોબ્લેમ સોલ્વ નહીં થાય તો તમે શું કરશો આગળ, એક્શન શું લેશો?
મેં તો આગળ સુધીને એક્શન લઈશ, એફઆઈઆર વેફઆઈઆર બધું જ કરાવીશ એના પર.
શું નામ આપણું?
મારું નામ સની ઠાકુર છે.